ભોગવી ના દુઃખ તો દુઃખ અને મહાદુઃખ ભોગવી ના જીવડો આવ્યો દુઃખ એટલે સંસાર માં આવે છે એ દુઃખ છે ખાલી દુઃખ અને મહાદુઃ એટલે જન્મ લેવો અને પાછું મરવું જન્મ લેવો હેલું નથી અને મરવું સહેલું નથી જન્મ લેવો એટલે માતાના ઊંધા માથે રહેવું પડે એક બે દિવસ નહીં નવ નવ મહિના હોય માનું મેલું પાણી ગંદુ પાણી આપણી આંખુંમાં કાનમાં મુખમાં જાતું શ્વાસ નહોતા લયકતા મસ્તક પાણીમાં ડુબાડેલું તું શ્વાસ નહોતા લયકતા ત્યારે આપણે પરમાત્માને વિનંતી કરતા હે પરમાત્મા હે કુદરત હે રામજી મને આ દુઃખ માંથી એક વાર ચોવીસ કલાક રામ રામ ભાઈ ચોવીસ કલાક નું સમય નથી ટાઈમ નથી પણ મનુષ્ય જે શું કામ આપણને કાં ખોજ કરો અગલે ઘર સદગુરુ મિલે તો બતાવે ખોલ દેવે અંતર જયારે આપણને ભવતારી સદગુરુ મળશે ને ત્યારે સમજણ આવે કે હું કોણ છું હું એટલે આપણું શરીર નથી હું એટલે આપણો જીવ તો ક્યાંથી આવ્યો એક વાર મનુષ્ય જે નહોતો મળ્યો ત્યારે આ જીવ ક્યાં હતો અને હજી પણ આ શરીર છોડીને જીવ જાય છે તો ક્યાં જાય છે એની આપણે ખબર હોવી જોઈએ કે નહીં અત્યારે નથી પણ સદગુરુ મળે તો એની સમજણ આવે આ જીવ ક્યાંથી આવ્યો ક્યાં જવાનું આપણો જીવ બહુ દુઃખ ભોગવે છે અરે જન્મવાના દુઃખ મરવાના દુઃખ ગટપન ના દુઃખ ગર્ભ ના દુઃખના બધા દુઃખ માંથી મુક્ત થવું છે તો એનો ઈલાજ એક જ રામ નામ લઈ રામ નામ લ્યો અને ભાગ્ય જગાવી લ્યો આ જેવો અવસર મોકો મળ્યો છે વારંવાર મનુષ્ય દે નહીં મળે દેવતા મનુષ્ય દેહ માંગે ઓહો પ્રભુ મા નવતન દીજે ભરત ખંડ કે માય કેવલ ભક્તિ કરું સંત સેવા ઓર કઈ રાખતું નહિ કોનશે ઇન્દ્ર બોલે છે હે પરમાત્મા મને મનુષ્ય દેહ આપો ને તો ભારત માં આપો હું કેવલ રામ નામ ની ભક્તિ કરીશ રામનામી સંતો ની સેવા કરીશ કોણ બોલે છે ઇન્દ્ર અને જે જગ્યા ઈન્દ્ર મનુષ્ય દે માંગે છે એ મનુષ્ય ગયો જ અને આપડે શું કરવા લાગ્યા મારા દીકરા મારા મકાન મારું કુટુંબ મારું પરિવાર અરે મારું મારું કઈ ને મેળવું તારું નથી તલ ભાર આપણું તલભાર નથી રતી ભાર નથી કારણ કે આપડા જીવની અરે કઈ નહી હાલ એટલે આપણું નથી પરમાત્માએ આવો મનુષ્ય દે દીધો આંખું ની જગ્યાએ આંખું બનાવી કાન જગ્યાએ કાન મુખ જગ્યાએ મુખ હાથ જગ્યાએ હાથ પગ જગ્યાએ પગ સુંદર મનુષ્ય દે દીધો કે નહીં જો આંખું જગ્યાએ કાન આપી દીધા અને કાનની જગ્યાએ આંખું આપી તો પરમાત્મા નું આપણે શું ખરાબ કરીએ અરે હારી બુદ્ધિ આપી ત્યારે આપણે અહીંયા આવી અગી છીએ અને બધું કામકાજ કરી અગી છીએ